નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જો આજના વિડીયોમાં. જે આપણે ઉનાળુ મગમાં જે બીજું પાણી હાલે છે હવે, અને આપણે આને વાઈ વાઈને 20 દિવસ થયા છે, 20 દિવસના મગ થયા છે જો. અને આપણે આમાં એક વખત દવાનો રાઉન્ડ કર્યો છે, અને હજી જો આમ કોકડ દેખાય છે, પણ હવે આ તડકા પડે એટલે હવે કોકર વયો જાહે. અને કોકર તડકાથી જ જાય, તાપમાન ઓછું જાય ને ત્યારે જ. બાકી તમે ગમે એટલી દવા છાંટો તો પણ તમારે કોકર જાતો નથી મગમાંથી. જઈ તડકા પડવાનો જો હવે ચાલુ થાય. અને હવે જો આમાં અમે આપણે 8-10 દિવસમાં આપણે પાછો વીડિયો બનાવીશું, જો હું કે કેવો બધા તમારે મગ કમ્પ્લીટ થઈ ગયા, પાંદડા જે કોકડાઈ ગયા નહીં. અને પાણી આપણે ઉગાવવામાં જો આમાં એક જ પાણી કાઢ્યું હતું, અને અટાણે જો આ બીજું પાણી હાલે 20 દિવસ પછી. અને જે કોઈ મિત્રોને 20-25 દિવસ થઈ ગયા હોય મગ વાવેતર કર્યું અને એક બે પાણી કાઢી લીધા હોય, તો હવે તાપમાન પણ ઓછું ગયું. અને એ મિત્રોએ પાછું જે કોઈ મિત્રોએ બે પાણીમાં ઉગાડ્યા હોય એ ત્રીજું પાણી ચાલુ કરી દે, અને જેને એક પાણીમાં ઉગાડ્યા હોય એ બીજું પાણી ચાલુ કરી દે, 20-25 દિવસ થઈ ગયા હોય ને તો. અને જો હવે મગ 4-4 પાંદડા જેવા થઈ ગયા છે, જોઈ શકો. અને મગ આપણે પાણી કાઢીએ એટલે ક્યાંય ડૂબતા નથી. અને હવે આમાં કંઈ તાણ આવી ગઈ અને તાપમાન પણ ઓછું ગયું, એટલે હવે કંઈ હુકારાની કે સમસ્યા ના રહે. અને જો આપણે આ પાણી કાઢીએ અને 1-2 દિવસ થાય એટલે હજી એક વખત પાછો દવાનો રાઉન્ડ કરવો છે. અને દવા પણ આમાં આપણે કોકણ માટે નોર્મલ સુસિયાની દવા નાખવાની હોય, પ્રોફેનાફોસ આવે, અને ગંધક દવા હોય, સસ્તી દવા અથવા રોગર, ગમે તમે બેમાંથી છાંટી શકો. અને મગ હવે 1 મહિનો અને 10 દિવસ જેવો સમય હજી લે અને દોઢક મહિના જેવો સમય ઉઠી હજી. અને હવે જ આ મગમાં બધો વધીએ અને વધવાની શરૂઆત થાય. એક મહિનો દીતા આ મગ આપણે વાવ્યો હોય ને એ જ અવસ્થામાં રહીએ, ત્યાં સુધી તો કંઈ કાસો મોલ હોય એટલે વધે નહીં. અને હવે જો તડકા પડે એટલે પાણીની પણ જરૂર રહેતી હોય. હવે કોકરને બધી નરવાઈને આવી જાય મગમાં, પછી તમારી જમીનના આધારે 8થી 10 દિવસે પાણી આપવાનું. જાડી હોય તો 10 દિવસ, બાકી નકર 7થી 7 દિવસમાં પાછું પાણી જોતું હોય છે મગમાં. અને મગમાં ખાસ પાણી આપણે ફૂલ અવસ્થામાં આવે ને ત્યાં પાણી જોઈએ તો આપણે ફાલ સારો બંધાય.
અને જો આપણે એક પાણીમાં ઉગાડ્યા હતા એટલે આપણે ખડમાં પણ ફાયદો સારો એવો થયો. જો આમાં ક્યાંય કંઈ તમને ખડ દેખાતું જ નથી, માનો ને કાંઈ ખડ કંઈ ઉગ્યું જ નથી, એટલે આપણે નેદવામાં બહુ સારો એવો ફાયદો થાય. અવાર તો વધારે મગ નથી એટલે કોઈ સમસ્યા નથી નેદવાનો, પણ થોડા હોય તો નેદાઈ જાય. પણ આપણે વધારે વાવ્યા હોય તો મેન આપણે જે વાર લાગતી હોય તો એ નેદવામાં જ વાર લાગતી. બાકી આપણે ગમે એ કામ હોય પાણીનું કે 1થી 2 દિવસમાં થઈ જતું હોય. અને અડધા રોજ આપણે જો ખડ ફૂલ થઈ જાય તો નેદવામાં જ જોતા હોય છે. અને મગમાં આપણે ખડની પણ દવા આવે એ પણ તમે છાંટી શકો, પણ ખડની દવા છાંટવાથી આપણા મગ વધવામાં ફેર પડે છે, બહુ વધતા નથી, એનો ગ્રોથ રોકાઈ જાય. અને મગમાં આપણે ઉત્પાદનમાં પણ ઘણો ફેર પડે જો ખડની દવા આપણે છાંટીને તો, કેમ કે મગની મુદત હોય ટૂંકી મુદત, મગ આપણે 2થી 2.5 મહિનામાં જ પાકી જતા હોય, એટલે આપણે 10થી 15 દિવસ મગનો વિકાસ રોકાય એટલે આપણે ઉત્પાદનમાં ઘણો ફેર પડતો હોય. એટલે ખડની દવા બને ત્યાં સુધી છાંટવી નહીં, નેદાઈ જાય એમ હોય ત્યાં સુધી નેદી જ લેવું. ને બાકી તો આ મગમાં બીજી કંઈ દવાની બહુ જાજી જરૂર પડતી નથી. ઈરની દવાના 1-2 રાઉન્ડ કરવા જોઈએ હિંગુની શરૂઆત થાય ને ત્યારે, ફૂલ ઉગે ને ઉઘડે ને ત્યારે બસ. બાકી કંઈ મગમાં કંઈ જરૂર રહેતી નહીં. મગ કરવા હાવ હેલા હોય જો ઉનાળું પાણી હોય ને પાણી વધારે પડતું મીઠું જ જોતું હોય મગને. જો મોરા પાણીમાં એ મગ થાય પણ એમાં ઉત્પાદનમાં ઘણો ફેર પડે છે. મીઠા પાણીના મગ સારું ઉત્પાદન થતું હોય. અને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો, ધન્યવાદ.